મિત્રો, આજે છે રક્ષાબંધન. સુખ સંપત્તિ મેળવવા માટે કરો આ પાંચ ચોક્કસ વાસ્તુના ઉપાય. દેવી લક્ષ્મી તમારા ઘરે દોડી આવશે, નોકરી ધંધાની સમસ્યાઓ દૂર થશે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણીશું કે સુખ સંપત્તિ મેળવવા માટે રક્ષાબંધન પર કયા પાંચ વાસ્તુના ઉપાયો કરવા જોઈએ. તો મિત્રો, મારી તમને વિનંતી છે કે વિડીયોને પૂરી નિહાળજો અને વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી કરીને ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો શરૂ કરીએ. રક્ષાબંધન એ માત્ર ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ સંબંધનો તહેવાર નથી, પણ લક્ષ્મી પ્રાપ્તિનો તહેવાર પણ છે. જો તમે તમારા જીવનમાં પૈસાની કમીથી પરેશાન છો તો રાખીના દિવસે દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે એવા ઉપાયો કરી શકો છો જેના કારણે દેવી લક્ષ્મી તમારા ઘરે દોડી આવશે અને તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જશે. આવો જાણીએ લક્ષ્મી પ્રાપ્તિ માટેના વાસ્તુ ઉપાયો કયા છે. આ દુનિયામાં એવી કોઈ વ્યક્તિ નથી કે જેના જીવનમાં કોઈ મુશ્કેલી કે અવરોધો ના હોય. મોટાભાગના લોકો પૈસાની અછતથી ઝઝૂમી રહ્યા છે. જીવનમાં મોટાભાગની સમસ્યાઓ પૈસાના અભાવે ઊભી થાય છે. સંબંધોમાં ખટાશ પણ અમુક અંશે પૈસા સાથે સંબંધિત છે. ગુરુ નાનકજીએ આ દુનિયાના દુઃખ વિશે કહ્યું છે, નાનક આખી દુનિયા દુઃખી છે. જીવનમાં આ દુઃખોનો સામનો કેટલાક હસીને કરી રહ્યા છે તો કેટલાક રડીને, કેટલાક નોકરી શોધી રહ્યા છે તો કેટલાક નોકરી બદલવા માગે છે. જો તમે પણ તમારા જીવનમાં આર્થિક મજબૂતી ઈચ્છો છો તો રક્ષાબંધન પર એટલે કે ઓગણીસ ઓગસ્ટના દિવસે ધન પ્રાપ્તિ માટે આ વાસ્તુ ઉપાયો અવશ્ય કરો. રક્ષાબંધનના દિવસે સવારે સૂર્યને જળ અર્પણ કરો. રાખડીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં જાગી જવું. સ્નાન વગેરે કર્યા પછી જાગતા સૂર્યને જળ અર્પણ કરવું જોઈએ. સૂર્યને જળ આપતા પહેલાં તેમાં રોલી અને ફૂલના પાન પણ નાખવા જોઈએ. સૂર્યને જળ ચઢાવવાથી સૂર્ય શુભ બને છે અને તમારું ભાગ્ય બળવાન બને છે. તેનાથી તમારી આર્થિક તંગી પણ દૂર થાય છે. હનુમાનજીની પૂજા કરો. જો તમે તમારી નોકરી અને જીવનને પરેશાનીઓથી મુક્ત રાખવા માગો છો તો તમારે હનુમાનજીની પૂજા કરવી જોઈએ. નિયમિત રીતે હનુમાનજીની પૂજા દીવો પ્રગટાવીને સાંજે ધૂપ અને ફૂલ ચડાવવાથી તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. રક્ષાબંધનના દિવસે સવારે અને સાંજે લક્ષ્મીના નામનો દીવો પ્રગટાવો. દરરોજ સવાર સાંજ ઘરના મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં ક્યારેય પણ ધન અને અનાજની કમી નથી રહેતી. સવારે અને સાંજે ભગવાનની પૂજા કરવી જોઈએ.
અને ઘીનો દીવો પ્રગટાવીને તેમનો આભાર માનવો જોઈએ. ખાસ કરીને રક્ષાબંધનના દિવસે સવારે અને સાંજે દેવી લક્ષ્મીના નામનો દીવો પ્રગટાવવો જોઈએ. લક્ષ્મીજી અને વિષ્ણુજીને ખીર ચડાવો. જો તમે તમારા ઘરમાંથી આર્થિક તંગી દૂર કરવા માગો છો તો રક્ષાબંધનના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને ખીર અવશ્ય ચડાવો. આ તમારા જીવનમાંથી તમામ નાણાકીય સમસ્યાઓ દૂર કરે છે. તમને પણ દેવી લક્ષ્મીની કૃપા મળવા લાગે છે. રક્ષાબંધન પર તમારા કુળદેવતાની પૂજા કરો. દરેક વ્યક્તિને દરરોજ પોતાના પ્રિયજનની પૂજા કરવી જોઈએ. દેવતાની પૂજા કરવાથી ભાગ્ય મંગલમય રહે છે અને ઘરમાં ધનનું આગમન થતું રહે છે. રાખડીના દિવસે ઈષ્ટદેવ એટલે કે પરિવારના દેવતા અને કુળદેવીની અવશ્ય પૂજા કરો. આનાથી તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.